એક નગર હતું જ્યાં એક ધનવાન શેઠ શેઠાણી રહેતા હતા. શેઠાણીને દશામા પર શ્રદ્ધા નહોતી, જ્યારે શેઠ દશામાના ભક્ત હતા. સમય જતા શેઠાણીના અવિશ્વાસને કારણે તેમની દશા બગડવા લાગી. ધન સંપત્તિ, વૈભવ, માનસન્માન બધું જ નાશ પામ્યું અને તેમને અત્યંત ગરીબી આવી. જ્યારે શેઠાણીને પોતાની ભૂલ સમજાઈ, ત્યારે તેમણે શ્રદ્ધાપૂર્વક દશામાનું વ્રત કર્યું. દસ દિવસની ભક્તિ અને વ્રતથી માં દશામા પ્રસન્ન થયા. માની કૃપાથી તેમની બગડેલી દશા સુધરી ગઈ અને તેમનું જીવન પાછું સુખ સમૃદ્ધિથી ભરાઈ ગયું. આ કથા શીખવે છે કે દશામાના વ્રત અને શ્રદ્ધાથી બગડેલી દશા પણ સુધરી શકે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી વિડિયો પહેલા તમને જોવા મળે.